હેલો વિદ્યાર્થી મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપને આગળનો લેક્ચર કેળવણીનો અર્થ જો ન જોયો હોય તો ખાસ એ જો જોઈ લેજો. આજે આપણે લેક્ચર બે, કેળવણીના લેક્ચર બેની અંદર આપણે જોવાના છે કે કેળવણીની વ્યાખ્યાઓ, કે કેળવણીની કઈ કઈ વ્યાખ્યાઓ છે. અને આની અંદર આપણને કહી દઈએ કે એક માર્ક્સ પાક્કો, કારણ કે કેળવણીની વ્યાખ્યા એક તો પૂછાતી જ હોય છે. આપણને આ પ્રશ્ન કઈ રીતના પૂછાય છે પરીક્ષાની અંદર? તો કે કેળવણીની વ્યાખ્યા આપી હશે અને કીધું હશે કે આ કેળવણી કોણે આપી છે અને નીચે અલગ અલગ વિકલ્પો હશે અને એના દ્વારા આપણને ખ્યાલ આવી જશે કે ભાઈ આ કેળવણી કોને આપેલી છે, આ કેળવણીની વ્યાખ્યા કયા કેળવણીકારે આપેલી છે, એ આપણને ખ્યાલ આવી જશે. તો એક માર્ક્સ પાક્કો. બધી જ વ્યાખ્યાઓ આપણે આવરી લેવાની લેવાની છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો આપણે આ લેક્ચર શરૂ કરીએ. પહેલાં આપણે જોઈ લઈએ કે અવારનવાર પરીક્ષાની અંદર પૂછાતી અગત્યની વ્યાખ્યાઓ જોઈ લઈએ કે આ વારંવાર પૂછાતી હોય છે. ઘણા બધા પેપરની અંદર આ વ્યાખ્યાઓ પૂછાઈ ગઈ છે, એટલા માટે આપણે અગત્યની વ્યાખ્યાઓ પહેલાં લઈ લીધી છે અને પાછળથી બીજી વ્યાખ્યાઓ છે એ પણ અગત્યની જ છે, પરંતુ અવારનવાર પૂછાતી હોય એ વ્યાખ્યાઓ પહેલાં લીધેલી છે. એની અંદર પહેલી વ્યાખ્યા કેળવણીની આવે છે ઋગ્વેદ. ઋગ્વેદની અંદર કેળવણીની વ્યાખ્યા આપણને આપેલી છે કે શિક્ષણ માનવને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે. ઋગ્વેદની અંદર આપણને કેળવણીની વ્યાખ્યા આપી છે કે શિક્ષણ એ માનવને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે. આત્મવિશ્વાસુ કહેતા કે સેલ્ફ કોન્ફિડન્સ એની અંદર ડેવલપ કરે છે, વિકાસ કરે છે, અને નિસ્વાર્થીની મતલબ કે ભાઈ એને સ્વાર્થ વગરનો બનાવે છે, એ પોતે સમાજમાં ઉપયોગી બને એવો બનાવે છે, એવું આપણે ઋગ્વેદમાં આપ્યું છે. હવે આ વ્યાખ્યાઓ મોઢે કઈ રીતના કરવી? મોઢે કરવા માટેની એક જ ટ્રીક છે, કારણ કે આ બધી વ્યાખ્યાઓ આપણને ઘણી બધી વ્યાખ્યાઓ છે, તો એ મોઢે કરવા માટે આપણે શું કરવાનું? અમુક જે શબ્દો છે એ યાદ રાખવાના. આપણે એવું યાદ અહીંયા રાખી શકાય કે આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી કોણ બનાવે? તો કે ઋગ્વેદ. એટલે આપણને ખ્યાલ આવી જાય. પરીક્ષામાં કદાચ પૂછાય કે શિક્ષણ માનવને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે. હવે આપણને ખ્યાલ જ હોય કે આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી કોણ બનાવે? તો કે ઋગ્વેદ. તો આપણને એક માર્ક્સ આવી જાય. આગળ આપણે વ્યાખ્યા જોઈએ કે કૌટિલ્ય. કૌટિલ્યએ વ્યાખ્યા આપી કે માનવીને ચારિત્રવાન અને જગત ઉપયોગી બનાવે. માનવીને ચારિત્રવાન અને જગત ઉપયોગી બનાવે તેને શિક્ષણ કહેવાય. હવે આ પરીક્ષામાં પૂછે, આપણે ખાલી એટલું જ યાદ રાખવાનું, ચારિત્રવાન અને જગત ઉપયોગી કોણ બનાવે? તો કે કૌટિલ્ય. એટલે આપણને ખ્યાલ આવી જાય. સ્વામી વિવેકાનંદે એની વ્યાખ્યા આપી કે માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ. વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ આવે એટલે આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે સ્વામી વિવેકાનંદ આવે આનો જવાબ. અરવિંદ ઘોષ. અરવિંદ ઘોષે આપણને વ્યાખ્યા આપી છે કે વિકાસ ઉન્મુખ આત્માની અંતર્ગત શક્તિઓ દ્વારા પૂર્ણતાની પ્રાપ્તિ એટલે કેળવણી. એટલે કે આત્માની જે અંતર્ગત શક્તિઓ છે એનું પ્રગટીકરણ કરે એનું નામ કેળવણી, એવું આપણને અરવિંદ ઘોષે કીધેલું છે. આગળ આપણે વ્યાખ્યાઓ જોઈએ કે ગાંધીજીએ આપણને કીધું છે કે કેળવણી એટલે બાળકના મન, શરીર અને આત્માના ઉત્તમ અંશોનું આવિષ્કરણ. આપણે મન, શરીર અને આત્મા આવે એટલે ખાસ કોણ આવે? તો કે ગાંધીજી જ આવે. મન, શરીર અને આત્મા એટલે આપણે યાદ રાખવાનું કે ગાંધીજી જ આવે. એચજી વેલ્સ, એચજી વેલ્સ એટલે કે જીવનના અંધકારમાંથી પ્રકાશના કિરણો ફેલાવે એ તે કેળવણી. એટલે કે જીવનના અંધકારમાંથી પ્રકાશ કોણ ફેલાવે? તો કે એચજી વેલ્સ, એમની વ્યાખ્યા આવશે. આગળ આપણે જોઈએ કે પહેલી આપણે વ્યાખ્યા જોઈશું કે ભારતીય કેળવણીકારોએ આપણને અલગ અલગ વ્યાખ્યાઓ જે આપી છે એ પહેલાં સમજીએ, અને પછી આપણે પાશ્ચાત્ય જે સંસ્કૃતિ છે એમને કઈ કઈ વ્યાખ્યા આપી છે એ આપણે સમજશું. પહેલાં પહેલું આપણે જોઈએ કે ઉપનિષદ. ઉપનિષદની અંદર કેળવણીની વ્યાખ્યા શું આપી છે? તો કે મુક્તિ અપાવે તે વિદ્યા. અને સંસ્કૃતની અંદર શ્લોક પણ છે, સા વિદ્યા યા વિમુક્તે. એટલે જે મુક્તિ તમને અપાવે એનું નામ જ વિદ્યા. તમે એવી વિદ્યા પ્રાપ્ત કરવાની વાત કરી છે ઉપનિષદની અંદર કે જેના થકી તમારો મોક્ષ થાય અને તમારી મુક્તિ થાય, એવું અહીંયા સમજાવવામાં આવ્યું છે. સ્વામી વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદે કેળવણીની વ્યાખ્યા આપી છે કે એ કેળવણી એટલે શું? તો કે ખોજની પ્રક્રિયા છે. તમારી અંદર જે શક્તિઓ છે એને શોધવાની પ્રક્રિયા છે, એને આપણે કેળવણી કહીશું. અરવિંદ ઘોષે એની વ્યાખ્યા આપી છે કે વ્યક્તિની સુષુપ્ત શક્તિઓ, એટલે કે એની અંદર જે સમાયેલી જે શક્તિઓ છે એ વિકસાવે અને રાષ્ટ્ર તથા સમગ્ર માનવ જીવન, મન અને આત્મા સાથે સંબંધ જોડાવે, તેને સમર્થ બનાવે અને તે જ સાચી કેળવણી. એટલે કહેવા એવું માંગે છે કે સુષુપ્ત શક્તિઓ તો એની અંદર છે અને એ વિકસાવી રાષ્ટ્ર તથા સમગ્ર માનવ જીવનના મન, આત્મા સાથે એ સંબંધ જોડે પોતાનો અને પોતાને સમર્થ બનાવે, એનું નામ જ સાચી કેળવણી કહેવાય. ગાંધીજીએ કીધું છે કે સ્ત્રી પુરુષના મન, શરીર, આત્મામાં ઉત્તમ અંશો બહાર લાવવા. હમણાં આપણે જોયું ગાંધીજીની વ્યાખ્યા, એ પ્રમાણે જ આપણે યાદ રાખવાનું, ગાંધીજી આવે એટલે કે મન, શરીર અને આત્માના ઉત્તમ અંશોને બહાર લાવે એટલે એ વ્યાખ્યા આવે તો કે ગાંધીજી. આગળ ઋગ્વેદની અંદર આપણે હમણાં વ્યાખ્યા જોઈ એ જ વ્યાખ્યા છે કે શિક્ષણ માનવીને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે. કૌટિલ્યની વ્યાખ્યા પણ આપણે આગળ જોઈ લીધી કે માનવીને ચરિત્રવાન અને જગત ઉપયોગી બનાવે. માણસનું જે ચરિત્ર છે એ વિકસાવે અને સાથે સાથે એ માણસને જગતમાં ઉપયોગી બને એવો બનાવે, એનું નામ જ કેળવણી. કૌટિલ્યએ આગળ આપ્યું છે કે શિક્ષણ એટલે શિષ્ટાચાર માટેની તાલીમ અને દેશ તથા કુદરત પ્રત્યેનો પ્રેમ. શિક્ષણ એટલે શું કહેવાય? તો કે શિષ્ટાચારની તાલીમ છે, અને શિષ્ટાચાર બધા ખબર હોવી જોઈએ, એનું શિસ્ત એને ખબર હોવી જોઈએ તથા દેશ અને કુદરત પ્રત્યેનો એનો પ્રેમ. જેટલો કુદરત અને દેશ પ્રત્યેનો પ્રેમ હશે એટલી એની કેળવણી સારી હશે. ડૉક્ટર રાધાકૃષ્ણન એ કેળવણી વિશે કહે છે કે કેળવણી એટલે માનવ અને સમાજનું નિર્માણ. કારણ કે માણસ જન્મે છે ત્યારે એને માનવ બનાવવો એ ખાસ અગત્યનું કામ કરતું હોય તો કે કેળવણી છે. અને માનવ જો બનશે, દરેક માનવી માનવ બનશે, મહામાનવ બને તો સમાજનું નિર્માણ આપોઆપ થવાનું જ છે.
શંકરાચાર્ય આપણને વ્યાખ્યા આપી છે કે આત્મ સાક્ષાત્કાર એટલે કેળવણી, એટલે કે પોતાના આત્માને ઓળખી લે ને એનું નામ જ કેળવણી. રવિન્દ્રનાથ ટાગોર એમણે કીધું છે કે સત્યની સનાતન ખોજ, સત્યની અભિવ્યક્તિ, સત્યની સ્વીકૃતિ એટલે કેળવણી. હવે આમાં આપણે જે સત્ય છે, સત્ય યાદ રાખવાનું, સત્ય જ્યારે આવે એટલે યાદ રાખવાનું કે રવિન્દ્રનાથ ટાગોર જ આવે. વ્યાખ્યા આપણને પરીક્ષામાં પૂછાય કે વ્યાખ્યાઓ આપણને યાદ કરવાની જરૂર નથી, આપણે ખાલી એના જે મેન પોઈન્ટ છે એ આપણને યાદ રહી જશે તો આપણને વ્યાખ્યા કોણે આપી છે એ આપણને આપોઆપ ખ્યાલ આવી જશે. સત્ય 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 આવે એટલે યાદ રાખી જ લેવાનું કે રવિન્દ્રનાથ ટાગોર જ આવે. આગળ આપણે જોઈએ કે ભગવદ્ ગીતાની અંદર આપણને વ્યાખ્યા શું આપી છે? તો કે ભગવદ્ ગીતાની અંદર આપ્યું છે કે આત્માનું જ્ઞાન એ જ કેળવણી, બ્રહ્મ જ્ઞાન અને આત્માનું જ્ઞાન. બ્રહ્મ જ્ઞાન અને આત્માનું જ્ઞાન આપણને જે પ્રાપ્ત થાય એ જ આપણી કેળવણી, અને એ જ્ઞાન પ્રાપ્ત કરીને તમને મોક્ષ પ્રાપ્ત થાય. રવિન્દ્રનાથ ટાગોરે વાત કરી છે કે કેળવણી પરમ સત્યને શોધવામાં મદદ કરે છે, તે સાચી કેળવણી એટલે બહેતર અને ઉન્નત જીવન જીવવા માટે પ્રાપ્ત ગુણવત્તાયુક્ત જીવન પ્રાપ્ત કરવા માટે માનવ શક્તિના વિકાસની પ્રક્રિયા. એટલે રવિન્દ્રનાથ ટાગોરે કીધું છે કે કેળવણી એ પરમ સત્યને શોધવાનું. જો સત્ય આવ્યું, આગળ આવ્યું હતું કે રવિન્દ્રનાથ ટાગોર એ સત્યની શોધ કરવાની વાત કરતા હતા, આમાં પણ એ જ છે કે સત્યને શોધવાનું આવે એટલે એક જ જવાબ આવે કે રવિન્દ્રનાથ ટાગોર. આગળ આપણે જોઈએ કે મહાભારત, મહાભારતની અંદર આપણને કીધું છે કે વિદ્યા જેવું બીજું કોઈ નેત્ર નથી. નેત્રની વાત આવે એટલે આપણે યાદ રાખવાનું કે મહાભારત આવે. વિદ્યા જેવું કોઈ બીજું નેત્ર નથી, એવું શેમાં આપેલું છે? તો કે મહાભારતની અંદર. પાણીની આપણને કીધું કે આપને જે શિક્ષણ કુદરત તરફથી મળે છે તેનું નામ માનવીય શિક્ષણ. જેમ કે આપણે કુદરત તરફથી પ્રકૃતિના જે તત્વો છે એના તરફથી આપણને જે શિક્ષણ પ્રાપ્ત થાય છે, જે જ્ઞાન પ્રાપ્ત થાય છે એનું નામ માનવીય શિક્ષણ, એવું પાણીનીએ કીધું. ગુરુ નાનકે કીધું કે કેળવણી એટલે કે સ્વયંની ઓળખ, પોતાની ઓળખ કરવાની, પોતાના આત્માની ઓળખ અને માનસ જાતની સેવા. પોતાના આત્માને ઓળખી અને માનસ એટલે કે દરેક લોકોની સેવા કરવી, એવું ગુરુ નાનકે કીધું છે. આગળ વિનોબા ભાવે આપણને કીધું છે કે શિક્ષક એ દોરડું છે, શિક્ષક એ દોરડું છે જે ડોલને કૂવામાં કૂવાના પાણી સુધી પહોંચાડે છે અને આવતા જતા દોરડાને જેટલું પાણી લાગી જાય તેટલું આપણું જ્ઞાન. એટલે કે શિક્ષક દોરડું છે અને દોરડું કૂવાના પાણીની અંદર આપણે નાખીએ ત્યારે એ પાણી જે છે એ દોરડા સાથે જેટલું ચોંટે એટલું આપણું જ્ઞાન છે, એવું વિનોબા ભાવે કહે છે. એટલે આપણે યાદ રાખવાનું કે દોરડું અને કૂવાનું પાણી આવે એટલે કોની વ્યાખ્યા આવે? તો કે વિનોબા ભાવેની વ્યાખ્યા આવે. આગળ ડૉક્ટર મહાદેવભાઈ દેસાઈએ પણ કેળવણીની વ્યાખ્યા આપી છે કે કેળવણી દ્વારા છોકરા અને છોકરીમાં સમગ્ર માનવ ગુણો વિકાસ થવો.
છોકરા અને છોકરીની અંદર સમગ્ર માનવ ગુણનો વિકાસ થવો જોઈએ. જે કેળવણી બાળકો પૂર્ણ મનુષ્ય, એટલે માણસને પૂર્ણ મનુષ્ય બનાવે અને ઉપયોગી નાગરિક તરીકે ઘડતર કરતી નથી, તે યથાર્થ સ્વરૂપમાં કેળવણી નથી. એટલે કે જે કેળવણી મનુષ્યને પૂર્ણ મનુષ્ય અથવા તો ઉપયોગી નાગરિક ન બનાવી શકે એને આપણે કેળવણી કહેતા નથી, એવું મહાદેવભાઈ દેસાઈએ કીધું છે. એટલે કે બનાવવા જોઈએ તો જ એને કેળવણી કહી શકાય. હવે આપણે જોઈશું કે પાશ્ચાત્ય કેળવણીકારોએ પણ આપણને અથવા તો પશ્ચિમી સંસ્કૃતિના કેળવણીકારો છે એમને આપણને પણ અલગ અલગ વ્યાખ્યાઓ આપી છે. એ વ્યાખ્યાઓ આપણે હવે સમજીએ. પહેલામાં પહેલી વ્યાખ્યા છે રૂસોએ આપી છે. રૂસોએ આપણને કઈ વ્યાખ્યા આપી છે કે કુદરત દ્વારા મળતી કેળવણી સાચી કેળવણી છે. એટલે કુદરત તરફથી આપણને જે કેળવણી પ્રાપ્ત થાય છે એને જ આપણે સાચી કેળવણી કહીશું, એવું રૂસોએ કીધું છે. રૂસોએ બીજી પણ વ્યાખ્યા આપણને આપી છે જો અહીંયા, કે સ્વાભાવિક અને સ્વતંત્ર વાતાવરણમાં મન, મગજ અને શરીરનો વિકાસ કરે તે સાચી કેળવણી. એટલે રૂસોની બે વ્યાખ્યાઓ થઈ, એક તો કુદરત તરફથી મળતી કેળવણી એ સાચી કેળવણી કીધી એમને, અને બીજું એવું કીધું કે સ્વાભાવિક અને સ્વતંત્ર વાતાવરણની અંદર મન, મગજ અને શરીરનો વિકાસ કરે. એટલું યાદ રાખવાનું આપણે કે મન, મગજ અને શરીરનો વિકાસ કરે એટલે કોની કેળવણી આવે? તો કે રૂસોએ આપેલી છે, એવું આપણે કહી શકાય. પછી એચજી વેલ્સ, એચજી વેલ્સે આપણને આગળ આપણે જોયું હતું એ પ્રમાણે છે કે અંધકારના અંધકારમાં પ્રકાશના કિરણો ફેલાવે તે આપણી કેળવણી. એસ્ટ્રોલોજી આપણને કેળવણીની વ્યાખ્યા આપી છે કે મનુષ્યની જન્મજાત શક્તિઓનો કુદરતી સુસંવાદિત ક્રમિક વિકાસ સાધે તે કેળવણી. એટલે કે જન્મજાત એની અંદર શક્તિઓ તો છે જ, પરંતુ એ સુસંવાદિત અને ક્રમિક વિકાસ સાધે, એની અંદર એનો ઉત્તર ઉત્તર વિકાસ કરે એને જ કે આપણે કેળવણી કહીશું. એરિસ્ટોટલે કીધું છે કે તંદુરસ્ત શરીરમાં, તંદુરસ્ત શરીરની અંદર તંદુરસ્ત મનનું ઘડતર કરે એનું નામ કેળવણી. એટલે આપણે યાદ રાખવાનું તંદુરસ્ત શરીર અને તંદુરસ્ત મન. તંદુરસ્ત શરીરની અંદર તંદુરસ્ત મનનું ઘડતર એટલે કેળવણી, એવું એરિસ્ટોટલે કીધેલું છે. ફ્રોબેલે પણ આપણને કીધું છે કે શિક્ષણ એ એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા બાળકની જન્મજાત શક્તિઓ બહાર પ્રગટે છે. એટલે શિક્ષણ દ્વારા જ આપણે જે બાળકની અંદર જન્મજાત જે જન્મ લે છે ત્યારે એની અંદર જે શક્તિઓ છે એને બહાર લાવવાનું કામ એટલે આ શિક્ષણ કરતું હોય છે, એવું ફ્રોબેલે કીધું છે. આગળ કે કોમી નિયમ જે છે પશ્ચિમ સંસ્કૃતિની અંદર, એની અંદર પણ એક વ્યાખ્યા આપી છે કેળવણીની કે સદાચાર અને પવિત્રતાનું શિક્ષણ એટલે કેળવણી. એટલે કે તમે શિક્ષણની અંદરથી, કેળવણીની અંદરથી તમે પવિત્ર જીવન, પવિત્ર જીવવાનું જ્ઞાન પ્રાપ્ત કરો એને આપણે કેળવણી કહીશું. ડી ડબલ્યુ મૂર એમણે પણ શિક્ષણની આપણને વ્યાખ્યા આપી છે કે શિક્ષણ શોધખોળની પ્રક્રિયા છે. એટલે શિક્ષણ દ્વારા તમે અલગ અલગ નવી નવી શોધ કરી શકો છો કે જે સમાજને ઉપયોગી બને. આઇન્સ્ટાઈને એમણે કીધું છે કે હું કદી શીખવતો નથી, હું કદી શીખવતો નથી, હું તો કે એવા સંજોગ પેદા કરું છું જેના દ્વારા વિદ્યાર્થી આપોઆપ જ શીખવા માંડે.
આઇન્સ્ટાઈને આપણને એવી વ્યાખ્યા આપી છે કે હું કદી કોઈ દિવસ વિદ્યાર્થીને શીખવતો જ નથી, એવા સંજોગો જ પેદા કરું જેના દ્વારા વિદ્યાર્થી આપોઆપ જ શીખે. એટલે કે કોઈ એવી પ્રવૃત્તિ કરે જેના દ્વારા વિદ્યાર્થીઓ આપોઆપ જ શીખી જાય કે આ નિયમ શું કહેવા માગે છે. જ્હોન ડુઈએ આપણને વ્યાખ્યા આપી કે અનુભવોને સતત ફરી ફરીને ગૂંથતા જઈએ, એટલે કે જેટલા જીવનની અંદર અનુભવો થાય છે એને ગૂંથતા જઈએ, યાદ કરતા જઈએ તો જીવનની પ્રક્રિયા બને છે તે કેળવણી. એટલે કે આપણા જીવનની અંદર અનુભવો થાય એના પરથી આપણે ખ્યાલ આવતો હોય કે આ વસ્તુ કરવું જોઈએ, આ વસ્તુ ન કરવું જોઈએ, અને જીવન જીવવાની પ્રક્રિયા બને છે, એને જ આપણે કેળવણી કહીશું. એટલે કે આપણા અનુભવોમાંથી જે શીખીએ એવું વ્યાખ્યા કોણે આપી? તો કે જ્હોન ડુઈએ. સર પર્સિનને પણ આપણે વ્યાખ્યા આપી છે કે મનુષ્યની અંદર રહેલી શક્તિઓને બહાર ખેંચી લાવે તે કેળવણી. એટલે કે અંદર શક્તિઓ તો રહેલી જ છે મનુષ્યની અંદર, પરંતુ જે બહાર ખેંચી લાવે એને આપણે કેળવણી કહીશું. કેળવણી પ્રાપ્ત કરશે એટલે આપોઆપ બધી શક્તિઓ બહાર આવશે. પ્લેટોએ આપણને કીધું છે કે યોગ્ય આદતોના નિર્માણ દ્વારા, એટલે કે યોગ્ય આદતો બાળકોને જો આપણે શીખવીએ તો સદગુણોના વિકાસની તાલીમ એટલે કે કેળવણી. એટલે કે યોગ્ય આદતોના નિર્માણ દ્વારા બાળકોમાં સદગુણોનો વિકાસ કરવાનો. યોગ્ય આદતો તમે રોજબરોજ બાળકોને શીખવાડો એટલે એની અંદર સદગુણો આપોઆપ આવવાના જ છે, અને એને એ જે તાલીમ આપણે આપી એટલે કે કેળવણી એને આપી કહી શકાય, એવું પ્લેટોએ આપણને કીધું છે. એટલે આપણે યાદ રાખવાનું કે યોગ્ય આદતો અને બાળકોના સદગુણની તાલીમ એટલે કેળવણી, એવું પ્લેટોએ આપણને કીધું છે. તો આ રીતના આપણે બધી જ વ્યાખ્યાઓ જો આપણે મોઢે કરશું તો આપણને એક માર્ક્સ અવશ્ય આની અંદરથી પ્રાપ્ત થશે. તો આ રીતના આપણે કેળવણીની સિરીઝ આગળ ને આગળ ચાલુ રહેશે. એટલે વિદ્યાર્થી મિત્રો, જે જરૂરિયાતમંદ વિદ્યાર્થી છે, જે વિદ્યાર્થીમાંથી શિક્ષક બનવા માગે છે, એમને સો ટકા સંપૂર્ણ સાયકોલોજીનો સિલેબસ આ યુટ્યુબ ચેનલની અંદર આપણને પ્રાપ્ત થવાનો છે. માત્ર આપણે કરવાનું શું છે? તો ખાલી સપોર્ટ કરવાનો છે કે એની માટે આપણે શું કરશું? તો કે લાઈક કરી દઈશું, સબસ્ક્રાઈબ કરી દઈશું અને ગમે તો બીજા વ્યક્તિઓને આપણે શેર પણ કરશું. એ બધાને નમ્ર વિનંતી છે. Thank you. જય હિન્દ, જય ભારત.